સુરત રેલવે પોલીસ સ્ટેશનની હદમાં સગીરા પર બળાત્કાર ગુજારનારા બે આરોપીને રેલવે પોલીસે ધરપકડ કરી છે. તારીખ બાવીસમી મેના રોજ સુરત રેલવે પોલીસ સ્ટેશનની હદમાં આ ગંભીર ગુનો બનવા પામ્યો હતો. રેલવે પોલીસ દ્વારા બંને આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે. સુરત રેલવે પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ તારીખ બાવીસમી મેના રોજ જીઆરપીની ટીમ સુરત રેલવે સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી અને અપડાઉન ટ્રેનો પર નજર રાખી રહી હતી, ત્યારે જ રાત્રે લગભગ સાડા નવ વાગ્યાની આસપાસ હેડ કોન્સ્ટેબલ મહેન્દ્ર અને પોલીસ કોન્સ્ટેબલ વિજયસિંહને બંને આરોપીઓ વિશે માહિતી મળી હતી. બાદમાં પોલીસે આરોપી બાવીસ વર્ષીય રાહુલ કુમાર સિંહ રાજપૂત અને બિટ્ટુ કુમાર રાજપૂતની ધરપકડ કરી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર કનુ ચૌધરીએ જણાવ્યું હતું કે અમદાવાદ નજીકના એક નાના ગામની સત્તર વર્ષીય સગીરા તારીખ નવમી મેના રોજ અઢાર વર્ષના મિત્ર સાથે તેના ઘરેથી નીકળી ગઈ હતી. વિવિધ સ્થળોએ રોકાયા બાદ તારીખ તેરમીના રોજ સુરત આવ્યા હતા અને સુરત આવીને બંને નોકરીની શોધમાં હતા. બંને સ્ટેશન પર કોન્ટ્રાક્ટરમાં શૌચાલય ચલાવતા લોકો પાસે કામ માગ્યું હતું. જે વ્યક્તિ પાસે શૌચાલય છે તેણે કહ્યું હતું કે અત્યારે તેમની પાસે પ્લેટફોર્મ નંબર ચાર પર કોઈ વ્યક્તિ નથી, તો તે લોકો થોડા દિવસો સુધી કામ કરી શકે છે, ત્યારબાદ જેમને જવું પડશે. રોજના સોથી બસો રૂપિયા મળશે તેવું વિચારીને યુવતીએ તેના મિત્ર સાથે કામ કરવાનું નક્કી કર્યું હતું. ત્યાર પછી તારીખ ઓગણીસમી મેના રોજ યુવતી ઉધના બાજુના શૌચાલય પાસે સૂતી હતી અને તેના મિત્રને બંને આરોપીએ રિઝર્વેશન લાઇનમાં બેસાડી દીધો હતો. આ પછી આરોપી યુવતી પાસે ગયો અને કહ્યું કે તેનો મિત્ર તેને બોલાવે છે તેમ કહીને દિવ્યાંગ અને સિનિયર સિટીઝનને લિફ્ટમાં લઈ જવા પામ્યો હતો અને તેની સાથે બળાત્કાર કર્યો અને જાનથી મારવાની ધમકી પણ આપી હતી. થોડા દિવસો સુધી ચૂપ રહ્યા બાદ યુવતી આખી વાત તેના મિત્રને જણાવી અને ત્યારબાદ તેણે તારીખ બાવીસમી મેના રોજ પોલીસનો સંપર્ક કર્યો હતો. પીઆઈ કનુ ચૌધરીએ જણાવ્યું હતું કે આરોપીઓને ખબર ન હતી કે પોલીસ તેમની પાછળ છે, જેથી તેઓ ભાગ્યા ન હતા. વધુમાં બંને આરોપીઓ છેલ્લા કેટલાક સમયથી પીઆરએસ ટોયલેટમાં કામ કરે છે અને મૂળ બિહારના છે. બંને આરોપીને મંગળવારે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.